ઓ વેલજીબા, રોજ ધોતિયો ને જબ્બો પહેરીને ફરતા હોય, આજે તો જબર લાગો પેન્ટ શર્ટમાં.
અલ્યા ગોડા, જેવો દેશ એવો વેશ રાખવો પડે અને ધોતનો ધપ્પો હોય ના સોપ હોય તો થોડું વ્યવસ્થિત જવું પડે. ગોડા, કોકના ત્યાં જમવા આવ્યા હોય તો.
હા, તે જમજો હો, બરોબર.
હા હા, તું તારું કોમ કર.
કોનું હોય ત્યાં?
અલ્યા, પેલા ભરતભાઈ નું, ભરતભાઈ છોકરા પવન નું છે.
હા.
આ તું એમની મારે લાગે છે.
ના ના, એ પવન મારો ભાઈબંધ.
એવું નહીં?
ઓવે.
હા, તો તું તારું કામ કર. દોસ્તારના લગ્નમાં આવીએ તો મદદ કરવાની હે ગોડા.
હા, તમે ખાજો હો, બરોબર.
એ હા, બોલ, એક મૂક હજી. હા, એક એક મૂક હજી. હા, બે મૂકી દે. હા, ફરી વાર ઊભું ના થવું પડે. એ હા, વાહ મારી બુન, વાહ, સરસ. પૂરી મૂકી દે બુન, પૂરી મૂકી દે. એ હા હા, બુન વધારે મૂકી થોડી. લે, પચાલ છે હો. થોડો ઈદડો મૂકી દે. હા, હા, ઓ ચટણી મૂકી દે હો બુન, ચટણી. હા, મૂકી દે.
ઓ વેલજી,
હા ભાઈ.
તમે તો પહાડ કર્યો હોય ને.
અલે પહાડ કર્યો કે ના કર્યો તારો જોન, તું દાળ આલ ને ભાઈ.
ખાઈ જાય ને?
અલ્યા ખાઈ જોય. આ ફરી વાર ઊભું થવું બેવું. પેલા પંગતો હતી ને તો બધા હલવા આવતા હતા.
હા, પણ ખાઈ લેજો.
હા, એ તો હું ખાઈ લોય.
સારું સારું.
હો.
હા,
ઓ વેલજીબા, ખાવા આયા?
હા, બોલ છોકરા. ના, આ થાળી બધા ફેરવવા આવ્યો છું.
ખાવાનું કરો ફટાફટ.
અલ્યા ખાઉં છું, તું તારું કોમ કર ને ભાઈ.
અરે જે જોતો કહેજો, લઈ આવું કોઈ.
ના ના, હું બધું લઈને બેઠો, તું જવાન કર.
હા, એટલે હું આ જોવા જ આવ્યો, તમે ખાતા હોય પણ લાવવું હોય.
હારું ભાઈ, મને ખાવા દે ને, તું જવાન કર.
ખવાય ને?
અલે ઓ ભાઈ, ખવાય તો.
આ તો કોઈ લાવવું હોય તો લાવું, જો કે જરૂરત તો નહીં લાગતી.
હા, મારે કશું જરૂર નહીં. મારે હું એક લઈને બેઠો એટલે બહુ થઈ ગયું ભાઈ, મને ખાવા દે.
થઈ ખવાઈ જશે ને?
ઉવા ઉવા, જેટલું જેટલું ખવા છે એટલું ખાઈ ગયું.
હા, બરાબર.
વેલજીબા, કોઈ લાવવું હો?
અલ્યા કશું નહીં લાવો, મને શાંતિથી ખાવા દો, તમે તમારું કામ કરો.
હલવો લાવ થોડો.
અલ્યા હું લઈને બેઠો છું, જો તમે તમારું કામ કરો. મારા બેટા મને ઘરે જ લગાડજી.
કોઈ લાવવું નહીં?
ના ભાઈ, મારે આવું છે, હું ઉભો થઈને લઈ આવો, તમે જવાન કરો, મને ખાવા.
ના, આમ તો કોઈ જરૂરત નહીં લાવવાની, થાળો ભર્યો જ છે એવો, પણ ખાઈએ જ છે ને.
અરે મને ટોક લગાવજો, મને ખાવા દો લ્યા.
આખો પક્કો.
બાબા કલ્યાણ ખાવા માટે જ આપણે આયા છીએ.
ખો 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 હા હા, કામ માટે આયા છે તું. હા, પેટ ભરાઈ ગયું. ના, પેલું નહીં ખવાયા, હવે કઈ નહીં આવે. અરે પેટ ભરાઈ ગયું, હેડ મૂકી આવું હવે, મારે નહીં ખાવું.
એ એ આવું કરો,
કશું નહીં ભાઈ, મૂકું છું થાળી.
આ બધું નહીં ખાઈ શકો હવે,
અલે જેટલું ખવાય એટલું ખાધું, પછી મૂકી દેવાની હોય. આ બધા નહીં મૂકી દેતા ઠોક તો આ બધા મૂક્યું.
એટલે આ બધું હવે એઠવાડમાં જશે.
હા તો એ જ કરવાનું હોય તાણ.
હા, આ તમારા જેવા ભણેલા અભણ લોકો હો ને, એના લીધે જ આ દેશ આટલો પાછળ. આ ખવાય એટલું ખાવાનું, પછી બાકીનું નાખી દેવાનું. એટલે આ દુનિયામાં એવા ચેટલા લોકો જેવન ખાવા નહીં મળતું અને તમને અન્નનું કોઈ પેલું એ સજ નહીં.
અલે પણ આ જોતો નહીં યાર, આ કેટલા બધા લોકોએ પેલું કર્યું તો
હા, તો બધા કરે એટલે આપણે કરવાનું, આપણે નહીં સમજવાનું.
પણ જેટલું ખવાય એટલું જ ખાય કે યાર.
આ તો પણ જેટલું ખવાય એટલું લ્યો કે ભાઈ, મારે એ જ કેવું તું તમને કે જેટલું ખાઈ શકો એટલું જ લ્યો. પણ ના, એક વખત લઈ લીધું પછી ઊભું કોણ થાય? એટલે પણ તમારા એક બે વખત ઊભા થવાથી કોઈના બીજાના પેટમાં અન્ન જતું હોય ને તો એ જેટલું પુણ્યનું કોમ એ તમે કઈ સમજશો? આ તમે હે ને ભણેલા અભણ લોકો, ભણેલા અભણ, બસ કોકના જ્યાં રિસેપ્શનમાં જેટલું ખવાય એટલું ખાધું, નાખી દીધું. એટલે પણ જે માણસે આ પ્રસંગ કર્યો હોય ને, એને જેટલા વકાલે પ્રસંગ કર્યો, જેટલા પૈસા બગાડ્યા, એ તમને બધાને ખબર હે?
તારી વાત સાચી આમ તો.
તો સમજો, આ બધું સમજો. હવે હાર્યું ના કોઈના પેટમાં જશે અને આ જશે સીધું ગટરમાં, એ તમને ગમશે? અને તારા પ્રસંગમાં કોઈક આવું કરશે તને ગમશે?
ના યાર,
તો સમજો, બધાને કહું કે સમજો, અન્નનો બગાડ કરશો નહીં અને જેટલું જરૂરત હોય ને એટલું જ ખો.
કરસનથી મારી આ મારા મનના દરવાજા ખોલી નાખ્યા. વાત સાચી, આ અન્નનો બગાડ થાય. આ જીવનમાં પહેલી વખત ભૂલ થઈ ગઈ, હવે એક નહીં ત્રણ વખત ઊભું થઈને લેવા જવું છે ને તો લોય. અને હું આ સંદેશો બધો ને કોઈ તો ભાઈ અન્નનો બગાડ કદી કરતા ના, જોવા એટલું જ લેજો.
હા બરાબર. હવે તું તો ખાઈ રહ્યો, મેં એટલા માટે ખાવાનું બાકી રાખ્યું તું કે તું વધારવાનો જ છું, મને ખબર હે, આ પહાડ ખાઈ નહીં શકવાનો, એટલે હવે આ હું કોઈ અન્નનો બગાડ નહીં થવા દઉં.
હા વાહ મારા ભાઈ કરશન, વાહ ખરો મારો ભાઈ. જોયું મિત્રો, તો આ ધ્યાન રાખજો, અન્નનો બગાડ કરવો નહીં.